જય ભગવાન. અનન્યાશ્ચિંતયન્તો મામ યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. ગીતામાં કૃષ્ણ ભગવાન કહે છે, જે મનુષ્ય અનન્ય ભાવથી મારું ચિંતન કરે છે એના યોગ અને ક્ષેમનું વહન હું કરું છું. યોગ એટલે આપણે જ્યારે જે વસ્તુ જોઈતી હોય એ આપણને મળી રહે. ક્ષેમ એટલે સારું આરોગ્ય. હવે આવા તો ઘણા બધા બનાવો આપણા જીવનમાં, હિન્દુ શાસ્ત્રમાં, હિન્દુઓમાં બની ગયા છે. હવે એક મહારાષ્ટ્રની વાત છે, ભક્ત નામદેવ. તો ભક્ત નામદેવ એમને એક વખત બહુ જ મની ક્રાઇસિસ હતી અને એમના ઘરમાં બધા હાથે વણેલા કામડા અને બધું હતું. એટલે પત્નીએ કહ્યું કે બજારમાં જાઓ અને સારા ઘરાક શોધી અને વેચી લાવો અને એમાંથી ઘરનું સીધું લેતા આવજો. તો ભક્ત નામદેવ બજારમાં ગયા તો ત્યાં સાધુ સંતો ગરીબો બધા ત્યાં હતા. એમાં કેટલાક ફકીરોએ માગ્યું તો એમણે કામડા ઓઢાડી દીધા અને એમની જોડે જેટલું બી થાન હતું એ બધું વપરાઈ ગયું. એ ભક્ત નામદેવ વિચારતા હતા કે હવે ઘેર જઈને હું શું જવાબ આપીશ. એ ત્યાં પીપળાના ઝાડ નીચે બેસી અને વિઠ્ઠોબાનું સ્મરણ કરતા હતા. તો આ બાજુ વિઠ્ઠલજી એ સેવકનું સ્વરૂપ લઈ અને ગાડું ભરી અને સીધું લઈ અને ભક્તને ત્યાં પહોંચ્યા અને બારણું ખખડાયું. તો ભક્તાણીને થયું કે ભક્ત આવ્યા લાગે છે, એમણે બારણું ખોલ્યું તો કે ભક્ત તો ભજન કરવા બેઠા છે, પણ આ સીધું મોકલાયું છે. સીધું ઘરમાં ઉતારતા જાય ઉતારતા જાય, આખું ઘર ભરાઈ ગયું, બેસવાની પણ જગ્યા ના રહે. એટલે ભક્તાણી કે આટલા બધા સીધાની ક્યાં જરૂર હતી? તો કે આજે ભક્ત નામદેવને વિઠ્ઠલ સરકાર મળી ગયા હતા, એટલે એમણે ઘણા બધા પૈસા આપ્યા છે, એટલે સીધું વધારે આવ્યું છે. પછી તો ઘરમાં નામદેવના છોકરા ગોળ ખાય, ખાંડ ખાય, એટલે ભક્તાણી એ કહે છે કે હવે તમે પાછા જાઓ, મારે કશું જોઈતું નથી. એમ કરી અને પછી પેલા પરિચારકને પૂછે છે કે ભાઈ ભક્ત ક્યાં બેઠા છે? તો પીપળાના ઝાડ નીચે જઈને બેઠા છે. તો ભક્તાણી ત્યાં જાય છે અને નામદેવને કહે છે કે આટલું બધું સીધાની શી જરૂર હતી? તો નામદેવ કહે છે કે આ તો કે વિઠ્ઠલ સરકારે સીધું મોકલાવ્યું છે, મેં કોઈ માલ વેચ્યો નથી, કશું જ નથી. એટલે કોઈનું ન રાખે મુરારી, વ્યાજ શીખે આપે ગિરધારી. કૃષ્ણ ભગવાનને તો કશું જોઈતું નથી. એ તો દ્રૌપદીએ એક પાટો બાંધેલો, એના જેટલા દોરા હતા એટલી સાડીઓ પૂરેલી, પણ શ્રદ્ધાથી ભગવાનને સોંપી દેવું. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ સ્વામ તાણે. કરતા કરતા શ્રીહરિ છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વથા શ્રી હરિ છે. એમનું ધ્યાન કરવું અને એમને સોંપી અને જીવન વિતાવવું. જય શ્રી કૃષ્ણ.